આ અરવિંદ જોશી, ગોધરા, કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ છેલ્લા સત્યાવીસ વર્ષથી સતત કચ્છની અંદર આ પ્રવૃત્તિઓ રહે છે અને કુદરતે દાતાઓનો વિશ્વાસ સંપાદન થયું છે. આજે દરેક તાલુકામાં ચાર ચાર પાંચ પાંચ એવા જેને કંઈ કાંઈક કચ્છ માટે કરવું છે, વતન માટે કરવું છે અને આવા દિવ્યાંગો માટે, વિધવાઓ માટે, આત્મનિર્ભર બને એવી બહેનો માટે માંગણીઓ સતત તો આવતી હોય છે, પચાસ સો સો, કારણ કે મફત મળતું હોય તો બધાને માંગણી કરવાનું મન થાય. પણ આજે દરેક તાલુકામાં પોતાની રીતે જેમને કંઈક કરવું છે એવી મારી પાંચ પાંચ જણાની ટીમ છે. માંગણીઓ આવે એની પાસે સર્વે કરાવી અને યોગ્ય લાગે કે આને આપવા જેવું છે પછી વોટ્સઅપમાં નાખું. વોટ્સઅપ પણ હું જાણતો નથી, પણ આ મોબાઈલનો ઉપયોગ લોકો જે પણ કરતા હોય મારા માટે બહુ ઉપયોગી છે. આજે મેસેજ બનાવીને નાખું છું તો ખરેખર કોઈ જગદંબાની, મા આશાપુરાની કૃપા છે, સોમનાથની કૃપા છે કે અડધો કલાક, કલાક, ચોવીસ કલાક તો ક્યારેક ક્યારેક જ લાગે છે. અને એમાં એવા દાતાઓ છે, કાયમી દાતાઓ છે, ભલે એમ નહીં કે આજે આપીને છૂટી ગયા. આ મારી પ્રવૃત્તિ, મારી ટીમની પ્રવૃત્તિ દરરોજની છે, નાની મોટી કોઈ પણ પ્રવૃત્તિ. અને ખરેખર આ કોઈ કોઈ ઈશ્વરી તત્વ અને દાતાઓને મેં જોયા નથી, મળ્યો નથી. ખાલી અમેરિકા બેઠા છે, મસ્કત બેઠા છે અને એમની ભાવના એક જ છે કે સબકા મંગલ હો. અને ખાલી એટલું જ લખે બે ઇંગ્લિશમાં શબ્દ કે હું આપીશ, બસ. આ આનાથી વિશેષ શું જોઈએ? અને અહીંયા આખી જે ટીમ છે, આજે પણ આપે જોયું કે વિશ્વ દિવ્યાંગ દિવસ ત્રણ ડિસેમ્બર આખું સમગ્ર વિશ્વ જ્યાં યોજી રહ્યું છે, તો કે સી આર સી સંસ્થા સાથે આટલા વર્ષોથી અમે બધા સાથે મળી અને આ દિવસ તો ઉજવીએ છીએ, પણ વચ્ચે કોઈ મહિનો ખાલી નહીં હોય, કોઈ પંદર દિવસ ખાલી નહીં હોય કે આવી પ્રવૃત્તિઓ કેસીઆરસીમાં માંડવી, મુન્દ્રા, નખત્રાણા, નલિયા, અંજાર એ બધી તાલુકામાં આ મારી ટીમ દ્વારા અને દાતાઓના સહયોગથી થાય છે. એટલે ખરેખર કોઈ દાતાને પહેલું તો આપણે ધન્યવાદ આપીએ. અને આજના કાર્યક્રમ માટે જોવા જઈએ તો સાત સિલાઈ મશીનના દાતા માતુશ્રી વિજયાબેન વિજયસિંહ ટોપરાણી, હસ્તે નિરંજનાબેન અરવિંદભાઈ ટોપરાણી, જેઓ માંડવી અને મસ્કતના છે, એ મારા કાયમી દાતા છે. પાંચ હોય, પચીસ હોય, ગયા વખતે એમના તરફથી અગિયાર સિલાઈ મશીન હતા, એટલે એ દાતા પરિવારને પણ ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. બીજા પાંચ મશીન છે એ દાતા પોતાનું નામ નથી આપતા, સબકા મંગલ હો લાલજીભાઈ બારોઈ મુન્દ્રા મુંબઈ છે, બસ એમણે ખાલી મેસેજ જુએ અને વિપસનાના સાધક છે. આજે મહિના દિવસની વિપસના સાધનામાં એ છે. ખરેખર આવા દાતાઓ જે મળવા બહુ મુશ્કેલ છે. એવા જ દાતા અમેરિકા બેઠા છે, શ્રી હરિ સબકા મંગલ હો, ત્રણ સિલાઈ મશીન અને ત્રણ ટ્રાયસિકલ એમના તરફથી મળી છે. એટલે આજના તારીખમાં આપણે પંદર સિલાઈ મશીન અને પાંચ વ્હીલચેર, પાંચ ટ્રાયસિકલ અને છ વ્હીલચેર. વ્હીલચેરના દાતા આપણા ભરતભાઈ થલેશ્વર, પુરુષોત્તમ થલેશ્વર, એ એમનું કાયમી બધા આ બધા પરમે એમ નથી આજે આપ્યું ને કાલે બંધ થઈ ગયું લાલજીભાઈ. એ આજે મારી પાછી બીજી માંગણીઓ આવી હોય તો પાછી માંગણી નાખવું, ખાલી કોઈ પાસે બ્રાહ્મણ છીએ માગવાનો હક છે, પણ આ માધ્યમ પોતાના માટે નથી માગવું, ખાલી મેસેજ બનાવીને નાખવું, બધા દાતાઓ નાખવું, પહેલો વહેલો.
પોતાના માટે નહીં, બીજા માટે માગે.
અને એ કાર્ય ખરેખર કોઈ જગદંબા કરાવે છે. અમારી ગોધરાની ટીમ મારી સાથે આ ભરતભાઈ ગોસ્વામી, પછી મૂલચંદ રાજા, ચંદ્રકાંત મોતા અમારા મુંબઈ બેઠા છે, અહીંયા અમારા પપ્પભાઈ અરવિંદસિંહભાઈ સંસ્થા સાથે છે. અને આવી પ્રવૃત્તિઓ કરવી અને ખરેખર આજે વિશેષ આનંદ એ થાય છે કે મારા ભાઈ આ પરિવાર સાથે મારો સંબંધ છે. આજે કેડીસીસી બેંકના ચેરમેન દેવરાજભાઈ ગઢવી આજે આવી અને એમના સાથે આપણું કેમ્પ જે ઉદ્ઘાટન આપણે લોકાર્પણ કર્યું, ખરેખર એમને પણ હું ધન્યવાદ આપું છું. અને આજનું કેમ્પ સર્વસ્વ જે વિશ્વ વિકલાંગ દિવસ અમારા કાયમી ડોનર પ્રતાપભાઈ છગનલાલ વેલજી જોઈસર, એમનું અઠ્યાવીસ તારીખે દેહાંત થયું. એમને ગઈકાલે પણ આપણે ત્યાં ગોધરા મુંબઈ પ્રાર્થના આપી, શ્રદ્ધાંજલિ. અને આજે આ કેમ્પ જે છે, કારણ કે મારી સાથે વર્ષોથી આ પરિવાર એક મોટા ડોનર તરીકે જોડાયેલું છે અને ભાનુશાલી સમાજના ભાનુ રત્ન મેળવેલા છે, અમારા ગોધરાના ગૌરવ છે. તો આજની કેમ્પની જે પણ ઉપલબ્ધિ છે, આ બહેનોના આશીર્વાદ છે, દિવ્યાંગોના આશીર્વાદ છે, એ બધા ટોટલી આપણે સુકૃત જે એનું થાય એ આપણે પ્રતાપભાઈ જોઈસરને અને પરિવારને આપણે આજે અર્પણ કરીએ છીએ. ખરેખર એમની આત્માને પ્રભુ શાંતિ, ચિર શાંતિ આપે અને આવા કાર્યોમાં પરિવાર અમારી સાથે જોડાયેલો છે અને જોડાયેલો રહેશે એ ખરેખર અપેક્ષા. આજના કાર્યમાં બધા મહાનુભાવો આવ્યા, એમને ખૂબ ખૂબ ધન્યવાદ. આજે જ્યારે જોયું, આજે આપ આપ માધ્યમ દ્વારા જોયું કે બહેનોના મોઢા ઉપર, દિવ્યાંગોના મોઢા ઉપર કેટલી ખુશી હતી. એમને કોઈક વસ્તુ મળે છે, કારણ કે આ મફત નથી, આ એક પ્રસાદી છે. અને એમના મોઢા ઉપર જે આવતા હતા ત્યારે થાક લાગતું હતું, કેમ જશું, શું મળશે, શું નહીં મળે. આ વિકલાંગો જ્યારે આવતા હતા ત્યારે આપણે થાય કે આ કઈ રીતે ચાલશે, કઈ રીતે આવશે. પણ જ્યારે સિલાઈ મશીન મળ્યા તો એમની બહેનોની, દીકરીઓની લાગણી, ખુશી એમને મળીએ ત્યારે ખ્યાલ આવે. અને વિકલાંગો જે હોય, ટ્રાયસિકલ વ્હીલચેર ઉપર બેસી અને જે ચાલતા હોય તો એમની જે ખુશી અને અંદરની જે એમના આશીર્વાદ મળે છે ને, એ ખરેખર અનુભૂતિ કચ્છી મેં પાંચો ને દસો તો વેસો આ આ ખરે અને જુઓ તો ખ્યાલ આવે કે આમની અંદરની ભાવના, આશીર્વાદ દાતાઓને, અને અમને તો મળે છે, દાતાઓને પણ આપે છે કે ખરેખર દિનદલ ખરેખર કેટલાક બેઠા હતા એની કે ભગવાન સુખી રાખે. આજે આ બધું આપે તો જોયું અને એમાં ખરેખર હું તમને બધા મીડિયાવાળાઓને ખાસ ધન્યવાદ આપું છું કે આ અમારી સંસ્થા નથી, સમિતિ છે. સત્યાવીસ વર્ષથી નથી બેંકમાં એકાઉન્ટ, નથી કોઈ પાસે રૂપિયો લીધું, પણ આમાં તમે જે આ કાર્યને પ્રસિદ્ધિ આપો છો, કારણ કે સમાચારો તમારી પાસે પુષ્કળ હોય. આજે પેપર ખોલીએ તો પેપરમાં લૂંટફાટ, મારામારી, રાજકારણ, ક્રિકેટ બધું હોય, પણ આવા ખરેખર જરૂરતના સમાચાર તમે મીડિયા આપો છો, જે અમારા દાતા સુધી પહોંચે છે કે એમની વસ્તુ ખરેખર યોગ્ય જગ્યાએ પહોંચી છે. તો ખરેખર મીડિયા જગતને હું ખાસ ધન્યવાદ આપું છું. અને કવિ તેજ તો કીધું છે ને કે સેવા સે સંબંધ રખજે એડો જેનો ટપાલી જો સરનામે છે. આ અમારું કામ, અમારું બધાનું ટીમનું કામ ટપાલીનું છે. ટપાલ લાભાર્થીને દાતા પાસે પહોંચે, દાતાનું ટપાલ લાભાર્થી પહોંચે, અમારું કામ થઈ ગયું પૂરું. ખૂબ ખૂબ મીડિયાવાળાને પણ આપના માધ્યમથી ધન્યવાદ.
અ, આજનો દિવસ તો જે વિશ્વ વિકલાંગતા દિવસ ત્રીજી ડિસેમ્બર એટલે અંધજન મંડળ કેસીઆરસી માટે ખૂબ હર્ષની લાગણી છે કે આપણે કચ્છમાં બે હજાર સાતથી કરીને જે સેવાકીય કાર્ય આદર્યું છે. અને આપ જાણો છો એમ કે આ આખા વર્ષમાં અમારું અમારું તો કામ જ છે કે દિવ્યાંગો માટે કામ કરતી સંસ્થા હોય તો દિવ્યાંગો માટે જ કામ કરવાનું હોય, પણ આખું વર્ષ કામ કરીએ છીએ. પણ આજનો જે દિવસ છે જે આખું વિશ્વ દિવ્યાંગો માટે ઉજવી રહ્યું છે અને આપણે જાણીએ છીએ કે દિવ્યાંગ નામ આવ્યું કે દિવ્ય અંગો છે જેના, એવા વ્યક્તિઓ માટે થઈને આપણે કામ કરીએ છીએ. પહેલાંના સમયમાં આપણે જાણીએ છીએ કે ઘણા બધા તકલીફો હતી દિવ્યાંગોને, અને ખાસ કરીને કચ્છમાં તો એવા કચ્છીમાં શબ્દો બોલાતા દિવ્યાંગ વ્યક્તિઓ માટે કે અપંગ છે, લૂલો છે, લંગડો છે, બોડો છે, એવા શબ્દો આપણે સાંભળેલા છે. પણ આપણે જાણીએ છીએ કે હવેના સમયમાં આપણે એનો યશ, મને યાદ છે, આપણે નરેન્દ્રભાઈ મોદીને પણ આપવો જોઈએ કે જેમણે દિવ્યાંગ વ્યક્તિનું નામ આપ્યું છે અને જેના દિવ્ય અંગો છે એવા વ્યક્તિઓ આપણે જાણીએ. અમે તો વર્ષોથી કામ કરીએ છીએ, અમને ખબર છે કે દિવ્યાંગ વ્યક્તિઓમાં કંઈક ને કંઈક શક્તિ એવી છે કે જે આપણને નોર્મલ લોકોને પણ નથી આપી, એવી શક્તિ કુદરતે એમને આપી છે. જ્યારે કુદરત આપણે જાણીએ છીએ કંઈક વસ્તુ આપણી પાસેથી લઈ લેતો હોય તો કંઈક વધારાની વસ્તુ આપણને હંમેશા આપતો હોય છે. પણ આપણું માણસ મનુષ્ય સ્વભાવ છે કે ભાઈ આપણને દુઃખ થાય, પીડા થાય કે મારી પાસે કુદરતે મને આ નથી આપ્યું, મારી પાસેથી લઈ લીધું. પણ જ્યારે કુદરત એક હાથે આપે છે ત્યારે બીજા હાથે આપતો જ હોય છે. અને એનું જાગતું એવા હજારો ઉદાહરણો છે અમારી પાસે, દિવ્યાંગ વ્યક્તિઓ છે કે જે અલગ વિશિષ્ટ શક્તિઓ એમને આપેલી છે. અને ઘણા દિવ્યાંગો એવા છે કે આપણે જાણીએ છીએ અમુક બ્લાઇન્ડ લોકો છે જેને સાંભળી નથી શકતા, જોઈ નથી શકતા, એવા કલેક્ટરની પદવી લઈ ચૂકેલા એવા ઘણા બધા દાખલાઓ છે. ઘણા બધા કચ્છમાં પણ એવા છે. આપણે હમણાં ગુજરાત સરકારે એકવીસ હજાર ભરતીઓ કરી. એકવીસ હજારમાં ઘણા બધા અમે બસો જણાને અહીંયા ત્રણ મહિના સુધી તાલીમ આપી હતી કે એમને રોજગારી મળે, એ સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં ભાગ લેતા થાય. એમાંથી કેટલા બધાને સરકારી નોકરી મળી છે.
તો આજના દિવસે આપણે એ જ હું કહીશ કે દિવ્યાંગો માટે આપણે કામ કરીએ છીએ, સાથે સાથે અમારી સાથે જે કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ છે, નલિયા નખત્રાણામાં જે સેન્ટરો છે, લોહાણા મહાજન સાથે અમે કામ કરીએ છીએ. તો આ બધી જે સંસ્થાઓ સાથે મળીને અમે કામ કરીએ છીએ તો વધુ લોકો સુધી પહોંચી શકીએ છીએ અને વધુમાં વધુ ડોનરો અમારી સાથે જોડાતા જાય છે. જેમ અરવિંદભાઈ હમણાં ખૂબ સરસ વાત કરી કે ભાઈ આ ટપાલીનું કામ છે, આપણે બધા પણ અમને તો એક વિશિષ્ટ મળ્યું છે કે અમે તો એ તો ખૂબ સેવા જ કરે છે, વર્ષોથી ટપાલીનું કામ કરે છે, પણ અમને તો એવો મોકો મળ્યો છે કે અમને સેવા સાથે સેલરી પણ મળે છે. અમે પગાર પણ લઈએ છીએ પણ અમને સેવા કરવાનો પગાર મળે છે, એની ખૂબ ખુશી છે. અને મા આશાપુરા મઢમાં બેઠા છે એને પ્રાર્થના જ કરીએ કે આ લોકો જે અમારા વડીલો છે, અરવિંદભાઈ છે, પબુભાઈ છે, દેવરાજભાઈ આવ્યા હતા, થલેશ્વર જે ભરતભાઈ છે અને જે દાતાઓ જે નામ લીધા અરવિંદભાઈ, એમને પ્રાર્થના કરીએ માતાજીને કે એમને સારું આયુષ્ય આપે, તંદુરસ્ત સ્વાસ્થ્ય રહે અને વર્ષો સુધી એ દિવ્યાંગોની સેવા કરતા રહે તો આપણા કચ્છના દિવ્યાંગોને હર હંમેશા લાભ મળતો રહે. હું તમને ખાસ જણાવું કે અમારા એક નખત્રાણાના બેન છે, રમીલાબેન નામ છે, અને એમના બંને હાથ સાહેબ બંને હાથ કપાયેલા છે. તો બંને હાથથી આપણે એમ થાય કે હવે જે વ્યક્તિના બંને હાથ કપાયેલા છે અને એ પણ પાછી પરણેલા વ્યક્તિ મહિલા છે, હવે એમના જે લગ્ન થયા છે એ પણ દિવ્યાંગ વ્યક્તિ છે, પણ એ બેનને તમે જોશો કે અમે તો મીડિયામાં પણ ઘણી બધી વાર આપેલું છે કે એ નોર્મલ લોકો કામ ન કરી શકે એવું બધું જ કામ કરે છે. એને આપણે સિલાઈ મશીન બે વર્ષ પહેલાં આપણે જ આપ્યું હતું અને આજે પણ તમે જુઓ કે એ સિલાઈ મશીન નોર્મલ માણસ ન ચલાવી શકે એટલું સરસ કામ કરે છે. તમે એના ઘરે ગયા હોય તો એ હાથમાં ટ્રે લઈ, બે હાથ કપાયેલા છે, ટ્રે લઈને આવશે, તમને પાણી આપશે, બધું કામ કરશે. એ બેન રસોઈ બનાવે છે, બધું જ કામ કરે છે. એટલે હું તો અમે તો એવું જ માનીએ, અમે તો હજારો લોકોને જોયા છે, કોઈ પણ વ્યક્તિ એવું હોય, માનસિક તકલીફવાળા ઘણા બધા એવા છે કે જે લોકો સ્વસ્થ થઈને સરસ મજાનું કામ કરે છે. એટલે દિવ્યાંગ વ્યક્તિને કંઈક ને કંઈક તકલીફ આપી છે તો એની સામે કુદરતે એનામાં ઘણી બધી શક્તિ આપી છે, પણ એ શક્તિને બહાર લાવવાનું કામ અમારું છે કે અમે દિવ્યાંગ વ્યક્તિઓ સાથે કામ કરતી સંસ્થા છે તો અમે એનામાં પહેલાં શોધીએ છીએ કે આ વ્યક્તિ શું કામ કરી શકે. બ્લાઇન્ડ વ્યક્તિ છે તો આપણે જોઈએ છીએ સંગીત એનું સરસ, ખૂબ સરસ કામ કરતા હોય. જો બ્લાઇન્ડ છોકરાને પહેલેથી ટ્રેનિંગ આપી અને એને પ્રશિક્ષણ આપીને સંગીતની મ્યુઝિકની તાલીમ આપવામાં આવે, એનો કોઈ કોર્સ કરાવવામાં આવે, વિશારદ કોર્સ થાય તો એ શિક્ષક બની શકે છે. એવા હજારો દાખલા છે કે આપણે સંગીત શિક્ષકમાં મોસ્ટ ઓફલી બ્લાઇન્ડ લોકોને જોઈએ છે. મૂંગા બેરા લોકો છે તો આપણે વેલ્સપન કંપનીમાં તમે જાઓ તો તમને સિત્તેર મૂંગા બેરા છોકરાઓ મળશે જે કામ કરે છે. હવે એને ઓપોર્ચ્યુનિટી કેમ આપી? અમે એકવાર અમે ત્યાં કામ કરવા માટે ગયા હતા, અમે જોવા ગયા કે ભાઈ અમારા દિવ્યાંગોને તમે કંઈક સીએસઆરમાં આપ જાણીએ છીએ કે સરકારની યોજના તરત ચાર ટકા રિઝર્વેશન હોય છે કે એને દિવ્યાંગોને કામ આપવું જોઈએ.
તો અમે એમને બધી કંપનીઓમાં મળતા હતા, એમને કીધું કે ભાઈ દિવ્યાંગોને કંઈક કામ આપો. જોતા જોતા એમણે કીધું કે ભાઈ સાહેબ તમે જુઓ, અમારો સબ્જેક્ટ નથી કે આને ક્યાં કામ આપી શકાય એ તમારો સબ્જેક્ટ. અમે જોતા હતા તો એક કારખાનું એવું હતું એમનું કે જ્યાં ખૂબ જ અવાજ થતો હતો. આપણે પોતે ગયા તો આમ કાન બંધ કરી દેવા પડે કે ભાઈ એટલો બધો અવાજ થાય છે તો આમાં રહેવું કેમ? તો એ લોકોને પણ બહુ મુશ્કેલી પડતી હતી. તો ત્યારે અમને વિચાર આવ્યો કે ભાઈ આ આટલી નોર્મલ માણસો માટે તકલીફ પડે છે, તો આપણા જે ડેફ એન્ડ ડમ છે, જે સાંભળી જ નથી શકતા અને જે બોલી નથી શકતા જન્મથી, તો એને આ કામ આપી દઈએ તો એ આરામથી કામ કરે. અને અમે એને ટ્રેનિંગ આપી અને વેલ્સપન કંપનીમાં એવા સિત્તેર તમને બધિરાંધ વ્યક્તિઓ મળશે કે જે આ કામ સરસ કરે છે. એ આખું પ્રોજેક્ટ, આખું જે યુનિટ છે એને ધીમે ધીમે પાંચ દસ જણાને કરીને અત્યારે સિત્તેર જે એવા મૂંગા બહેરા જે શ્રવણ બંધ કહી શકાય એવા લોકોને રોજગારી આપી છે. એટલે એનામાં કંઈક શક્તિ તો છે જ, પણ આપણે એને, અમે લોકો તો એના સ્પેશિયલ ટીચરો છે, એ સ્પેશિયલ તાલીમ લીધેલી છે. અને આપ જાણો છો કે અંધજન મંડળ એક એવી સંસ્થા છે કે ન માત્ર કચ્છમાં પણ આખા એશિયા ખંડમાં સૌથી મોટી કામ કરતી, દિવ્યાંગો માટે કામ કરતી સંસ્થા છે. એટલે અમને લોકોને તો આ તાલીમ જ આપવામાં આવે છે કે એને આપણે કેવી રીતે પ્રશિક્ષિત કરી અને રોજગારી આપી શકીએ. એટલે ઘણા બધા આવા દાખલાઓ છે.
જીવીબેન નામ છે રબારી. અમે મહાદેવનગરથી આવીએ છીએ. દાતારે અમને મશીન દીધો છે, સિલાઈ મશીન. એનાથી અમારું ગુજરાન ચલાવશું. મશીન અમારું ગુજરાન ચલાવશે, અમારું કામ કરશે. બીજાને અમે દાતા થશું થોડાક, એનામાંથી પાંચ રૂપિયા કમાઈ કમાઈ થોડી સિલાઈ લેશું, એનામાંથી અમારે જેવું પુણ્ય થશે એવું કરશું. એક દીકરો ને એક દીકરી, ત્રણ માથુરા છે. મારો તેર વર્ષનો રનઅપ છે.
મારું નામ જયાબેન છે. હું ગાંધીધામથી આવી છું. આજે બધાનો ખૂબ ખૂબ આભાર, અમને આ મશીન આપ્યો, અમે એનાથી આગળ વધશું. અમને એ કામ ઘણું આવ્યો, અમે એમનો ખૂબ ખૂબ આભાર કરીએ છીએ. આ સંસ્થાનું નામ છે કે સી આર. હું સિલાઈ કામ કરતી હતી સાહેબ કંપનીમાં, પણ હમણાં પાંચ મહિનાથી મારી તબિયત સહી રહેતી નથી. મારા વાર ઓફ થયા એમને સોળ વર્ષ થઈ ગયા. હું રોજગારી કરું છું, પણ હમણાં મારાથી નથી થતું બહારે. તો આ સંસ્થાનું મને ખબર પડી કે અહીંયા આવી રીતના મળે છે, તો મેં અહીંયા ફોર્મ ભરાવ્યું હતું ને એમનો ખૂબ ખૂબ આભાર સાહેબ.
આ મસ્ત.
ઘણી છે સાહેબ, અમને બહુ કામ આવશે એ વસ્તુ. અમે બીજાને મદદગારી થશે તો અમે કરશું, એના બીજાને લાભ કરાવશું અમે.